જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જાણીશું કે કુંવરબાઈનું નરસિંહ મહેતાને મામેરાની કંકોત્રી ન મોકલવા પાછળનું કારણ શું હતું. કુંવરબાઈએ પોતાની સાસુના પગે લાગીને નમ્રતાથી કહ્યું કે બાઈજી, મારે એક નમ્ર વિનંતી કરવી છે, જો કૃપા કરીને સાંભળો તો મને ખૂબ આનંદ થશે. આ વાત મારે હિંમત કરીને કરવી છે, તો મને માફ કરશો. સાસુએ થોડાક તીવ્ર અવાજમાં કહ્યું કે હા બોલ, હવે શું કહેવું છે તારે? તું હંમેશા આવું મોઢું કરીને વાતો કરે છે. કુંવરબાઈએ ધીમા અવાજમાં પૂછ્યું કે મારે એવું કહેવું છે કે આપણો ગોર ખોખલા પંડ્યાને કંકોત્રી લઈને જૂનાગઢ મોકલશો નહીં. કુંવરબાઈએ આ વાત થોડી અચકાટ સાથે કરી, કારણ કે તેને આ મંગલ પ્રસંગે પિતાને આમંત્રણ ન મોકલાતા તેનાથી ખૂબ દુઃખ થયું હતું. કુંવરબાઈના પિયરમાં હવે પિતા નરસિંહ મહેતા સિવાય કોઈ રહ્યું ન હતું. કુંવરબાઈનો ભાઈ શામળદાસ પોતાનું લગ્ન જીવન શરૂ કરી થોડા જ સમય બાદ મૃત્યુ પામ્યો હતો અને તેની પાછળ માતા માણેકબાઈ પણ આ દુનિયા છોડી સ્વર્ગવાસ થયા હતા. પિયરમાં એકલા રહેલા પિતાએ જીવનની વાતે પણ ક્યારેય પણ ફરિયાદ કરી નહોતી. નરસિંહ મહેતા એવા સંત હતા કે જેમનું હૃદય હંમેશા ભગવાન હરિની ભક્તિમાં લાગેલું રહેતું. તેઓ ગરીબીમાં જીવતા હતા. ખેતી કે કોઈ વ્યાપારનો તેમને મતલબ ન હતો. જો ઘરમાં ખાવા માટે કશું ન હોય તો પણ તેઓ ભગવાનના નામનો જાપ કરતા અને નિર્ભય રહેતા. તેમનું ઘર સાધુ સંતો માટે હંમેશા ખુલ્લું રહેતું અને તેમની મહેમાન ગતિમાં કોઈ પણ વાંધો આવતો નહોતો. આ તરફ કુંવરબાઈના સાસરિયા ખૂબ જ શ્રીમંત અને પ્રતિષ્ઠિત હતા. શ્રીરંગ મહેતા જેવા શ્રીમંત અને ભાગ્યશાળી નાગર પરિવારનું ગૌરવ હતું. કુંવરબાઈ માટે તે પરિવાર એકદમ ઉજ્જવળ અને વિશાળ માન ધરાવતું હતું. પણ આ બધું કુંવરબાઈ માટે ભાવનાત્મક હતું. તે પિતાને આમંત્રણ ન મોકલાતા દુઃખી હતી, કેમ કે પિતાના ગરીબપણાના કારણે તેમની શાન સાસરિયામાં ઓછી થઈ જાય એ વિચાર કુંવરબાઈ માટે સહન થઈ શકે તેમ નહોતો.
કુંવરબાઈના આ આનંદમય પ્રસંગે નરસિંહ મહેતાને આમંત્રણ આપવાનું કોઈએ વિચાર્યું જ નહોતું. સાસરિયામાં સૌનું માનવું હતું કે એવા ભૂખેલા સાધુને બોલાવવાથી આપણા ઘરના વૈભવ અને પ્રતિષ્ઠાને ઠેસ પહોંચે. ઘણા તો એમ પણ માની બેઠા હતા કે ગરીબ સાધુએ શું લાવવું? તેમના જેવા વૈરાગી એવા પ્રસંગે હાજર રહેશે તો આપણા પરિવારનો મજાક બનશે. કુંવરબાઈ માટે આ દુઃખદ અવગણનાને સહન કરવું મુશ્કેલ બન્યું. છતાં તેણે હિંમતથી સાસુ સમક્ષ વાત ઉઠાવી. તે નમ્રતાથી બોલી કે બાઈજી, હું એક નમ્ર વિનંતી કરવા માગું છું. જો મહેરબાની કરીને મંજૂરી આપો તો મારી વાત સાંભળશો? સાસુએ તીરભર્યા અવાજમાં જવાબ આપ્યો કે હા વહુ, બોલ, હવે શું કહેવું છે? કુંવરબાઈએ ધીરજ સાથે કહ્યું કે બાઈજી, શું તમે મારા પિતાજી નરસિંહ મહેતાને આ શુભ પ્રસંગે બોલાવશો નહીં? ભલે તેઓ ગરીબ છે, પણ તે મારું પિયર છે અને મામેરું પણ છે. સાસુ આ વાત સાંભળતા જ ગુસ્સે થઈ બોલી કે શું તારા પિતાને બોલાવું? તમે પાગલ થઈ ગયા છો કે શું? તમારી માના મૃત્યુ પછી તારો પિયરના સગા સાથે કયો સંબંધ રહ્યો છે? હવે તેઓ કેમ અહીં આમંત્રણ માટે આવે? કુંવરબાઈના અશ્રુથી ભરાયેલા ચહેરા પર જરા પણ શાંતિ જોવા ન મળી. તે રડતા રડતા બોલી કે બાઈજી, મારા પિતાજી તો હજી જીવિત છે. તેમની ગરીબી એમના પાત્રને નક્કી નથી કરતી. સાસુએ એ સાંભળીને ગુસ્સે ભરેલા શબ્દોમાં કહ્યું કે હા, તારા પિતા કે જે દિવસને રાતે મંદિરના મંજીરા વગાડે છે, ભજનો ગાય છે અને નાચી કૂદી પોતાનું જીવન ચલાવે છે, એ અહીં શું લેવા આવશે? તેઓ શું મામેરું કરશે? ઉલટું એમના આવવાથી અહીં મારા પતિનું અને પરિવારનું માન સન્માન ઓછું થશે.
આવા માણસોને આમંત્રણ આપવાનું હોય તો તે એ ઘરની શોભા બગાડે. સાસુના આ તિરસ્કારભર્યા શબ્દો સાંભળતા કુંવરબાઈનો ધીરજ તૂટી ગયો. તે આંસુઓથી ભીંજાયેલા અવાજમાં બોલી કે બાઈજી, શા માટે ગરીબી એ સગા સંબંધીને નકારવાનું કારણ બની શકે? ગરીબ પિતાને બોલાવવાથી શું ખરેખર આપણી શાન ઘટે? ભલે તેઓ કશું લાવવા સમર્થ ન હોય, પણ તેમના માટે મારા હૃદયમાં જે સન્માન છે તે તમે કેવી રીતે નકારશો? એમને જો આમંત્રણ મળશે તો મને મારા પિતાજી સાથે થોડો સમય વિતાવવાનો અવસર મળશે. બાપ દીકરીના સંબંધનું આ પવિત્ર બંધન માત્ર પરમાર્થથી પરિપૂર્ણ છે. કુંવરબાઈના આદરસભર અને કરુણ વચનો સાંભળીને સાસુનું હૃદય દ્રવી ગયું. તે થોડો સમય મૌન રહી અને અંતે નમ્ર અવાજમાં બોલી કે તમે હવે રડશો નહીં. હું તમારા પિતાને આમંત્રણ મોકલાવવાની વ્યવસ્થા કરું છું. પછી સાસુએ પોતાના પતિ સાથે વાત કરી અને નક્કી કર્યું કે નરસિંહ મહેતાને બોલાવવા માટે કંકોત્રી મોકલવામાં આવશે. આ નિર્ણય સાથે કુંવરબાઈના પિતાને આમંત્રણ મળ્યું અને બાપ દીકરીના પ્રેમાળ સંમેલન માટે માર્ગ તૈયાર થયો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બ્રાહ્મણ ખોખલા પંડ્યા નરસિંહ મહેતાને એવું તે શું કહીને આવ્યા કે મહેતાજી સાધુ સંતોને સાથે લઈ ગામ બહાર નીકળી જાય છે, તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.